બજાણા પોલીસ મથકે પીએસઆઈ સહિત સાત પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. છ અગિયાર બે હજાર એકવીસના રોજ ગેડિયા આરોપીને પકડવા ગયેલી પીએસઆઈ સહિતની ટીમે સ્વબચાવમાં ફાયરિંગ કરતા પિતા પુત્રના એકાઉન્ટમાં મોત થયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ગેડિયા ગામે ગત તારીખ છ અગિયાર બે હજાર એકવીસના રોજ આરોપીને પકડવા ગયેલી પીએસઆઈ સહિતની ટીમે સ્વબચાવમાં ફાયરિંગ કરતા પિતા અને પુત્રના એન્કાઉન્ટરમાં મોત નીપજ્યા હતા. જે અંગે ગેડિયાની મહિલાની અપીલના આધારે નામદાર કોર્ટે હુકમ કરતા અંતે પીએસઆઈ સહિત સાત પોલીસ કર્મીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ કેસની વધુ તપાસ ધ્રાંગધ્રા ડીવાયએસપીને સોંપવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં હાઈવે પરથી પસાર થતા વાહનોમાંથી ચાલુ વાહને ચોરી કરતી ગેંગના મુખ્ય સૂત્રધાર હનીફ ખાન ઉર્ફે કાળો મુન્નો અમીર ખાન જત મલેક સહિત કુલ વીસ શખ્સો વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો નોંધાયો હતો, જેમાંથી સત્તર આરોપીઓને પોલીસે કબજે કર્યા હતા. જ્યારે ફરાર ત્રણ આરોપીઓમાંથી હનીફ ખાન જત મલેક ગેડિયામાં એના ઘરે હોવાની મળેલી પાક્કી બાતમીના આધારે બજાણા પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ વી એન જાડેજા સહિતનો પોલીસ સ્ટાફ રેડ કરી હતી, જેમાં પોલીસને જોઈ ભાગવા જતા હનીફ ખાને પોલીસ પર ફાયરિંગ કર્યું હતું, જ્યારે હનીફ ખાનના પુત્ર મદીન ખાને ધારિયા વડે હુમલો કર્યો હતો, જેમાં પોલીસે સ્વબચાવ ફાયરિંગ કરતા હનીફ ખાન અને મદીન ખાનનું મોત નીપજ્યું હતું. બાદમાં ગેડિયા ગામે ટોળાએ પોલીસ પર હુમલો કરી સરકારી વાહનોને નુકસાન પહોંચાડ્યું હતું. આ બનાવમાં બંને મૃતક પિતા પુત્ર સહિત સાત શખ્સો વિરુદ્ધ નામજોગ અને પંદર ઇસમોના ટોળા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. બાદમાં ગેડિયા નામના મૃતક પિતા પુત્રના પરિવારજન સુહાનાબેન હનીફ ખાન મલિક વિરુદ્ધ હાઈકોર્ટમાં ફરિયાદ કરતા કોર્ટે નીચલી કોર્ટમાં કેસ દાખલ કરવા હુકમ કર્યો હતો. આથી ફરિયાદી સુહાનાબેને વકીલ પુનિત દવે મારફત પાટડી નામદાર કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. બાદમાં કોર્ટે ઉત્તર પ્રદેશના જાણીતા લલિતકુમાર વિરુદ્ધ સ્ટેટના કેસને ટાંકીને બાજાણાના તત્કાલીન પીએસઆઈ સહિત સાત પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવાનો હુકમ કરતા બજાણા પોલીસ મથકે તત્કાલીન પીએસઆઈ વીએન જાડેજા સહિત સાત પોલીસ કર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને આ કેસની વધુ તપાસ ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત ચલાવી રહ્યા છે. મૃતક હનીફ ખાન ઉપર કુલ છ્યાસી ગુના નોંધાયા હતા, જેમાં ઓગણસાઠ ગુનામાં એ પકડાયો જ ન હતો. છ અગિયાર બે હજાર એકવીસના રોજ પોલીસ અને આરોપી વચ્ચે થયેલી અથડામણમાં પોલીસ ગોળીબારથી માર્યા ગયેલા હનીફ ખાન ઉર્ફે કાળો મુન્નો અમીર ખાન જત મલેક વિરુદ્ધ ગુજસી ટોક સહિત કુલ છ્યાસી ગુનાઓ નોંધાયા હતા, જેમાંથી ઓગણસાઠ ગુનામાં એ પકડાયો જ ન હતો અને એને પકડવા જતી વખતે જ આ એન્કાઉન્ટરનો બનાવ બન્યો હતો. પીએસઆઈ સહિત સાથે પોલીસકર્મીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. બે હજાર એકવીસના ગેડિયા એન્કાઉન્ટરમાં કેસમાં નામદાર કોર્ટના હુકમ બાદ બજાણા પોલીસ મથકના તત્કાલીન પીએસઆઈ વીએન જાડેજા, રાજેશભાઈ સવજીભાઈ, કિરીટભાઈ ગણેશભાઈ, દિગ્વિજયસિંહ હરદીપસિંહ, શૈલેષભાઈ પ્રહલાદભાઈ, મનુભાઈ ગોવિંદભાઈ અને પ્રહલાદભાઈ પ્રભુભાઈ સહિતના સાત પોલીસ કર્મીઓ વિરુદ્ધ બજાણા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. મિનાઝ મલિક, સુરેન્દ્રનગર.